હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં હીટ વેવની સંભાવનાઓ વચ્ચે પાલિકાએ તૈયારી આરંભી છે. હવામાન ખાતાની આગાહી અનુસાર હીટવેવની સંભાવનામાં Vadodara ને પણ સામેલ કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ આ પરિસ્થિતિમાં નાગરિકોને રાહત મળી રહે તે માટે કેટલાક મહત્વના પગલાં લેવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપી કે હીટવેવની શક્યતાને ધ્યાનમાં રાખી Vadodara ના તમામ સીએચસી, પીએચસી સેન્ટરો બપોરના સમયે ખુલ્લા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તમામ સેન્ટર ઉપર આરએસએસ પાવડર નાગરિકોને મફત આપવામાં આવશે. Vadodara માં ચોત્રીસ જેટલી જગ્યા પર વોટર કુલર લગાવવામાં આવશે. અલગ અલગ જગ્યા પર ટેન્ટ બાંધી પાણીની પરબો બાંધવામાં આવશે. પેમ્પલેટના માધ્યમથી હીટવેવની શું કાળજી રાખવી તે બાબતની માહિતી નાગરિકોને આપવામાં આવશે. ઇન્ડસ્ટ્રીઝ એરિયા અને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા નાગરિકોને એકથી ચાર કામમાં રાહત આપવામાં આવે તેવી જાણ કરવામાં આવી છે. મોટી ઉંમરના નાગરિકો અને બાળકોને અપીલ કરવામાં આવી છે કે બને ત્યાં સુધી ઘરની બહાર ન નીકળે. ખાસ કરીને દવા લેતા નાગરિકોને ખાસ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી છે.
એટલે બોરનું પાણી કુલરમાં નાખે છે લોકો. ભારતીય હવામાન ખાતા દ્વારા Gujarat ને પણ હીટવેવની આગાહીમાં સમાવેશ કર્યો છે. આવનારા પાંચ દિવસ માટે હીટવેવની આગાહી છે. ખાસ કરીને Vadodara કોર્પોરેશન દ્વારા હીટવેવમાં લોકોને રાહત મળે અને તાત્કાલિક સારવાર મળે એ આશયથી તમામ સીએચસી, પીએચસી બપોરના સમયે પણ ચાલુ રાખવામાં આવશે. તમામ સીએચસી, પીએચસી ખાતે ઓઆરએસ કોર્નર કે જેમાં મફત ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ અને ઠંડુ પાણી આપવામાં આવશે. Vadodara માં ચોત્રીસ જેટલી જગ્યાએ વોટર કુલર ઊભા કરવામાં આવે છે. એ સિવાય અલગ અલગ જગ્યાએ ટેન્ટ બાંધી અને પાણીની પરબો બાંધવામાં આવશે. ખાસ કરીને આઈસી મટીરિયલ કે જેનાથી પેમ્ફલેટ દ્વારા લોકોને આ હીટ વેવમાં શું કાળજી રાખવી અને શું એના સિમ્ટમ હોય એ બાબતની જાણકારી આપવામાં આવશે. Vadodara શહેરના તમામ એલઈડી ટીવી પર આની આગાહી અને જે આઈસી મટીરિયલ છે એને કન્ટિન્યુઅસ ચલાવવામાં આવશે. ખાસ કરીને લાઉડસ્પીકરથી પણ આગાહી કરવામાં આવશે. કોર્પોરેશનના તમામ કોન્ટ્રાક્ટરો તથા બિલ્ડર એસોસિએશનના તમામ સભ્યો અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને તાકીદ કરવામાં આવી છે કે બપોરે એકથી ચારના સમયમાં મજૂરી કરતા તમામ વર્ગને આરામ આપવામાં આવે, જેથી કરીને તમામ લોકોની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે. ખાસ કરીને જે મોટી ઉંમરના લોકો છે, પાસઠ વર્ષ કરતાં મોટી ઉંમરના નાના બાળકો છે, જે લોકોને ક્રોનિક ડિસઓર્ડર છે, એ લોકોને તાકીદ કરવામાં આવી છે કે ખાસ કરીને તમારે બને ન બને ત્યાં સુધી ગરમીમાં બહાર નીકળવું નહીં. જે લોકો અમુક દવાઓ પર છે એ લોકોને પણ તાકીદ કરવામાં આવી છે કે જે હાઈરિસ્ક પેશન્ટો છે એ લોકોએ ઘરની બહાર બને ત્યાં સુધી નીકળવું ન જોઈએ. કાળજી રાખવાની વાત છે તો દરેક દર્દીઓ બહાર નીકળે, દરેક નાગરિકો બહાર નીકળે તો કોટનના લૂઝ કપડાં પહેરે, માથા પર ટોપી, છત્રી રાખવાનો આગ્રહ રાખે, ગળામાં ભીનું કપડું અથવા માથા પર ભીનું કપડું રાખવાથી જે હીટસ્ટ્રોક લાગવાની શક્યતાઓ છે ઘટી જાય છે. કામ પર જતાં પહેલાં પાણી પીવું જોઈએ, ચાલુ કામ દરમિયાન પણ પાણી પીવું જોઈએ અને કામ પતી ગયા પછી પણ હાઇડ્રેશન રાખવું જોઈએ. જ્યારે પણ કામ કરતા હોય ત્યારે અવારનવાર છાંયડામાં બેસી અને આરામ કરવાની ટેવ રાખવી જોઈએ. ખાસ કરીને એસીનો ઉપયોગ વધુ કરવો જોઈએ, ઘરમાં વોટર કુલર અથવા ફેનનો ઉપયોગ વધુ કરવો જોઈએ. કન્ટિન્યુઅસ ગરમીમાં રહેવાનું ટાળવું જોઈએ અને ઘરે બનાવેલા પીણા જેવા કે છાશ છે કે બાફલો છે અથવા લેમન જ્યુસ છે એ પીવાથી રાહત મળતી હોય છે. ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટથી પણ રાહત મળતી હોય છે. ખાસ કરીને ટી, કોફી, આલ્કોહોલ અને સોફ્ટ ડ્રિંકને આ ગરમીના સમય દરમિયાન અવોઇડ કરવા જોઈએ. ખાસ કરીને શેરડીનો રસ પણ નુકસાનકારક સાબિત થઈ શકે.